ડાકોરના ફાગણી પૂનમના મેળાને અનુલક્ષી ડાકોર પદયાત્રી સેવા કેન્દ્રની સમિતિની સભા મળી.
ડાકોરના ફાગણી પૂનમના મેળાને અનુલક્ષી ડાકોર પદયાત્રી સેવા કેન્દ્ર સમિતિની સભા મળી. ફાગણી પૂનમના મેળાને અનુલક્ષી ડાકોર પદયાત્રી સેવા કેન્દ્ર સંકલન સમિતિ દ્વારા શ્રી રણછોડરાય વિશ્રામગૃહ, કનીજ પાટિયા ખાતે ડાકોર પદયાત્રી દરમિયાન કોઈ ભંડારમાં કે કેમ્પસમાં કોઈ સેવાભાવી સંસ્થાઓ કે પદયાત્રીઓને તકલીફ ન પડે તે માટે અગાઉ વ્યવસ્થાના ભાગરૂપે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ભંડારો તેમજ અન્ય સેવા કેમ્પો કરનારી લગભગ સોથી વધારે સેવાકીય સંસ્થાના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. સભામાં સંકલન સમિતિના ઉપપ્રમુખ પ્રવીણભાઈ ગજજર, સમીરભાઈ મનુભાઈ સોની, ઉધારભાઈ દેસાઈ તેમજ મહામંત્રીઓ પ્રવીણભાઈ એમ પટેલ, અતુલભાઈ પટેલ, કોર્પોરેટર હાથીજણ, મયુરભાઈ દવે, કોર્પોરેટર ખાડિયા અમદાવાદ, ગૌતમભાઈ પટેલ, કોર્પોરેટર ઈસનપુર અમદાવાદ, મંત્રી વાડીભાઈ જે પટેલ કનીજ વગેરે ઉપસ્થિત રહ્યા અને સેવકોને જરૂરી સૂચનાઓ આપી હતી.
ડાકોર સેવા કેમ્પ, એની આજે મિટિંગ હતી, એના વિશે માહિતી આપશો?
આજે ડાકોર ડાકોર પૂર્ણિમા નિમિત્તે જે હજારો પદયાત્રીઓ ડાકોર જાય છે અને સંઘો જાય છે અને રસ્તામાં એના માટે ભંડારાઓ થાય છે, એના અનુસંધાને આજે એક મિટિંગ રાખવામાં આવી, જેમાં વ્યવસ્થા માટેનો ખાસ દરકાર કરવામાં આવી હતી.
એની ખાસિયત જણાવશો? ખાસ શું શું બાબતો પર ચર્ચા થઈ?
અમદાવાદથી ડાકોર લગભગ દોઢસોથી પોણા બસો ભંડારાઓ થાય છે. આ ઉપરાંત લગભગ સો એક સંઘો જાય છે એકાદશીથી પૂર્ણિમામાં. એ એમને રોકાવા માટે એના ભોજનની વ્યવસ્થા અને સ્નાન માટેનું અને ટ્રાફિક સોલ્વ થાય અને ગંદકી ન થાય એ બધી વ્યવસ્થિત એને સૂચનાઓ આપેલ છે.